અમારે એક મિત્ર છે છોટાલાલ, એ કરિયાણાની દુકાન છે. એ દુકાને એક દી એક ભાઈ આવ્યો, એ કે મારે તમારી દુકાનમાં કામે રહેવું. તો છોટાલાલ કે ભાઈ મારે છે, હું છે ને એ જાત મહેનતથી બધું કામ કરું છું, માણસની જરૂર નથી. કે હે કે જાત મહેનતથી હું બધું મારું કામ જાતે જ કરી લઉં. એ કે એટલે જ તમારે ત્યાં રહેવું છે, હું બેહીશ. હા, જાત મહેનત, હું વચમાં કાંઈ થેલી ઉપાડું તો મને ફાઈટ કહી ગયો પછી કેમ. હા, નકર મને તો કેટલાય ઓલા કહે છે કે અમારામાં રહી જાવ, અમારામાં રહી જાવ, પણ હું ઈ તોડાવી નાખે. ખરાબ ઉપર બાચકા ઉપડાવે, ઓલા પાણા રે ઉપાડી નામ મૂકી દે ને પગથિયા બીજા રાખી. તમારું મેં સાંભળેલું, હું ઘણી વાર જો તમે હાથે જ કામ કરતા, એટલે મને એમ થયું કે છોટાલાલ રાખી દે ને તો કામ થઈ જાય, આપણે ન્યા રહી જાય. માણસો ને આટા મારી અગાઉ એમ. આ રાજકોટમાં તમે જો આટલો બધો રાજકોટનો વિકાસ થયો, ઉદ્યોગમાં બધા ક્ષેત્રોમાં રાજકોટનું એક આગવું નામ. બહારના માણસો છે એ રાજકોટમાં પ્લોટ લે, મકાન લે, શું કામ અહીંયા રહેવા આવવાની એની મજા આવે. એ કે રાજકોટમાં શાંતિ બહુ. હમણાં મુંબઈના વેપારી આવ્યા હતા, તમારે એક ભાઈ છે એને કે રાજકોટમાં આમ શાંતિ ને, અરે કે રાજકોટમાં તમારે કાંઈ ચિંતા જેવું નહીં. કે અહીંયા ચોર ચોરી કરવા આવ્યા તો ત્રણ જણા એ રાતે હુઈ ગયા ને તો હવાર ઘર તણીએ જગાઈ કે ઉઠો ભાઈ ચા પીશો? તો એક જણો કે હવે તો જીવી તો પીવી, કારણ કે નહીં તો પોલીસ ખાતું આવી જાય તો કાલ પીતી હોય ઈ કટવે. હા, રાજકોટ એવું શાંતિ વાળું. બોલો, ચોરી કરવા આવ્યા હોય એને નીંદર આવી જાય. આ કઈ જેવું તો એવું સિટી છે. આ રાજકોટ ઉપર તો ભગવાનની કૃપા છે. હા, રાજકોટના માણસો છે ઈ ધર્મ પ્રેમી છે, માનવ ધર્મને માને ને એવા અહીંના માણસો છે. એટલે રાજકોટનો વિકાસ વધારે થઈ રહ્યો છે. હજી રાજકોટમાં તમે જુઓ એવા પુલ બનશે કે એક જગ્યાએથી નીકળવાનું છે એ ભૂલી જવા તો ઓલા હારે જવું પડે, પાછા ટર્ન મારીને આવો ને તઈ મેળ પડે. આપણે ને આપણે ઘેરે જવું કે હમણાં કે હું આવું એમ કહીને જ્ઞાન કેમ એમ થયું? એ કે લીવર વધારે મરાઈ ગયું ને આગળ નીકળાઈ ગયું, પછી ઠેઠ કે કુવાડવા રોડે ગયું. હા, ત્યાંથી કે ચક્કર મારીને પાછો આવ્યો. હા, અહીંયા તો વેપારીની દુકાનમાં ગમે ત્યાં જાઓ ધબધબાટી બોલતી હોય, આનંદથી માણસો વેપાર કરતા હોય. લેવા વાળા એવા બે વાર ઉતાર લઈ ગયા હોય ઈ ન દીધા હોય તો ત્રીજી વાર આવ્યા હોય. હવે આ એક ફેર આપી દો એટલે ત્રણેયનું પૂરું. ઓલાને એમ થાય અમારા બાપ દીકરાનું ત્રણેયનું પૂરું કરવાના છે.
હા, વેપારી ત્યાંથી હાથી દાંતની ચૂડલી લઈ ગયો એક ભાઈ. તો પછી ઈ લોકોએ કોકને બતાવી છે, તો ઓલા કે આ નકલી દાંત છે, આ ચૂડલી છે એ હાથી દાંતની ઓરિજિનલ નથી એમ. તો બે દી પછી ઈ પાછો આવ્યો વેપારીની દુકાને, એ કે આ ચૂડલી તમે જે આપી ને એ નકલી છે, ઓરિજિનલ હાથી દાંત નથી. તો વેપારી શું કે, એ કે હારા હાથી શોખતા પહેરતા હશે. એમ નથી કેતો કે આ મેં બટકાવી દીધી એમ. બોલો, અમુક અમુક ધંધો કરવાની સ્ટાઇલ તમે જો ઉપરથી જ એવું આવે, પણ તે કીધું તળિયેથી કાઢ્યું હતા. હા, બોગસ તેલ એક ભાઈ આપી દીધું ને, ઈ કે ભાઈ હા, ઈ કે ઉપરથી જ એવું આવે, પણ કીધું તળિયેથી તે કાઢ્યું, આ ઉપરથી કાંઈ હું ઉપરથી આવ્યું. સવારના પોરમાં એક ભાઈ બીજાને કે એ રામ રામ કાકા. તો ઓલો કે કાંઈક ગરજ હશે, નહીં તો તું અટણમાં એટલો બધો વિવેક રાખ નહીં. ત્યાં તો એને કીધું કે ગરજે હી અર્જુન હિત ભયો, ગરજે હી અર્જુન હિત ભયો, ગરજે હી ગોવિંદ ધેન ચરાઈ, ગરજે હી દ્રૌપદી દાસી ભઈ, અને ગરજે હી ભીમે રસોઈ પકાઈ, ગરજી ગરજે એસી સબ લોગન મેં બુરી, ગરજ બિના કોઈ આવે ન જાવે, કવિ ગંગ કહે સુન શાહ અકબર, ગરજે હી બીબી ગુલામ રીજાવે. આખા ગરજની આખી કવિતા સાંભળે. એ કે કાકા આ તો આ વાત થાય છે, બાકી અમે તો વડીલ તરીકે માનીએ ને, આ બહાર ગામ જવું છે, એ કે બેંક આજ બંધ છે, હજાર રૂપિયા આપો. તો હજાર રૂપિયા આપી દીધા, લઈને વયો ગઈ કે કાલે આપી દઈશ. તો ત્રણ ચાર દિવસે આવ્યો, તો એ જે કાકા કેતો હતો ને એ ભાઈ બેઠા હતા, એ ગધેડા હાલે તારા તારા હજાર રૂપિયા. તો કે તે દી કાકા કેતો હતો ને આજ ગધેડો કે. તો કે ગરજ હોય ને તો ગધેડાને કાકો કેવો પડે ને ગરજ પતી જાય તો કાકાને ગધેડો કેવો. તમે જો નાળિયેર છે એનું પાણી પીઓ તો મીઠું લાગે, ટોપરું ખાઓ તો મીઠું લાગે. પછી નાળિયેર લગ્ન પ્રસંગમાં વરરાજાના હાથમાં નાળિયેર આપે શુભ પ્રસંગે. પછી ભગવાનના મંદિરે, દેવી દેવતાના મંદિરે નાળિયેર વધેરાય, ભગવાન ભોળાનાથના મંદિરે નાળિયેરને મૂકી દેવામાં આવે. શુભ પ્રસંગમાં નાળિયેર બધે હોય એનું કારણ શું છે કે નાળિયેરી પાંત્રીસ ફૂટ ઊંચી જાય ને તોય નાળિયેર એટલી ઊંચાઈએ ગયા પછી એની મીઠેપ નથી છોડતું. આ નાની નાળિયેરી હોય ત્યારે ખાલી નાળિયેર નાનું હોય પાણી જ હોય, મોટું થાય તો પછી ટોપરું થાય, પાણી મીઠું ટોપરું મીઠું. એટલી ઊંચાઈએ ગયા પછી એની મીઠેપ નથી છોડતું ને, એટલે નાળિયેરને શુભ પ્રસંગે આપણે રાખીએ છીએ. અને આંબલી સાત ફૂટની થાય કાયતરો ખટાઈ જ પકડી જાય.
હા, પછી ઈ ભજીયા હારે આંબલીની ચટણી હાલે, ખટાશ ને તીખાશ આમ આમાં બસો બસ આવ્યો. ગમે એટલી ઊંચાઈએ માણસ પહોંચી જાય પછી એની મીઠાઈ ન મૂકે ને એનું દુનિયામાં કાયમ માટે માન રે. હા, માણસની ભલપની વાતો રે, ભલાઈની વાતો રે, વાતો રહે વીર, ભલા તણિયું ભાણના છે પડશે શરીર, પ્રસિદ્ધ ગઢ પડશે નહીં. દેહ રૂપી દિવાલ પડી જાય ને તો એ કીર્તિના ચિત્ર છે એ ભૂહાય નહીં. નિશાળેથી એક છોકરો ઘેરે આવ્યો ને તો એમ દરવાજામાં દાખલ થયો ને તે રોવા માંડ્યો. એની મમ્મી રોટલી બનાવતા હતી, રોટલી મૂકી દીધી, હાથ ધોઈને નાખ્યા, છોકરાને તેડી લીધો ને માથે હાથ ફેરવવા માંડ્યા. શું છે બેટા, તબિયત બરોબર નથી? તો રોતા રોતા કે ના, મને એ કે સાહેબે માર્યો. એની મમ્મી કે તે કઈ તોફાન કર્યા હતા? ના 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 મમ્મી, હું તો છેલ્લે નિરાતે સૂતો હતો. સૂતો હોય તને મારે ને બીજું શું કરે? તો એના મમ્મી બોલ્યા નહીં, આ ચાલ મારી સાથે. વાંધે નહીં કે અમારા છોકરા કોઈ દી તોફાન ન કરે, નિરાતે સૂતા હોય અને એને તમે મારો. શિક્ષકે રાજીનામું મૂકી દીધું તો કે એને મારવાને શું, એને ઓશિકા દેવા અમારે, ભલે હુતા ભાઈ. એક દી એક છોકરાને એનો બાપ કે આજે એ કે નિશાળેથી તારી ફરિયાદ આવી છે, કે એવું હોય ને તો હું હું ખોટું બોલું છું, નિશાળેથી તારી ફરિયાદ આવી, પણ કે હું પંદર દિવસ નિશાળે જ નથી ગયો. તો કે આ એની જ આવે છે એમ કે કાંઈ મોકલો ને કાં નામ કટાવી નાખો. અમુક અમુક છોકરાઓની વાતો છે ને આપણને આનંદ કરાવી દે. અમુક છોકરા એવા હોય ઝીણી ઝીણી વાતો કરે પણ આપણને આનંદ આવી જાય. નિશાળની વાત આવે એટલે મને એક વાત યાદ આવી. છાપામાં આવેલું કે બિહારની નિશાળમાં ભૂત ભણવા આવે છે. માણસો બધા વિચાર કર્યો મને કે ભૂત ભણવા આવતું હોય તો એ કે ભુવાને બોલાવવા જોઈએ તો નક્કી થઈ જાય. અમારે ત્યાં એક જણો કે ભાઈ ઈ કાંઈ ન કરાય અને ભૂતને જ કહી દેવાય કાંઈ ભણેલા કેટલાય આંટા મારે નોકરી નથી જડતી, તું શું માથાકૂટ કરે છે? ભૂત એની હાથે જ વયું જાય કે. ઘણા તમે જો ડીગ્રીઓ ઊંચી મળી ગઈ છે, પછી એને નીચો ધંધો ફાવતો નથી, પછી નોકરી એને જોઈએ એવી મળતી નથી, પછી કે કોણ મને સમજી શકે? હવે પછી તો હાથે જ સમજી લેવાનું હોય, આપણે એમ માનવું નથી ભણ્યા, બીજું શું. અને માણસોને પૂછવાની ટેવ હોય. જૂના જમાનાની રાજા રાજા રજવાડું વખતની જૂનવાણી વસ્તુ એ હાગના દરવાજા ને બારીઓ ને તમે જોવો જૂના પટારા, જૂના આપણા તાળા, આવડી આવડી ચાવી વાળા તો તાળા હો અમુક હોય, એ જૂનવાણી માલ વેચવા વાળા એ ત્યાં બોર્ડ માર્યો હોય કે જૂનવાણી વસ્તુ મળશે. ત્યાં એક ભાઈ જઈને કે છે કઈ નવીનમાં?
એટલે કીધું ભાઈ જૂનું વેચે, અહીં નવીનમાં બીજું શું તારે જોતું હોય તો આમ જાને આ પરા બજારમાં. કીધું પૂછે બહુ હે, આ બધું વેચવાનું છે? ના ના, આ શોભા કરીને બેઠા. અમે ઘણી વાર પ્રોગ્રામ જઈએ કે પ્રોગ્રામમાં આવ્યા? કીધું ના ના ભાઈ, અમે તો કીધું આ હાબુની જાહેરાત લઈને નીકળ્યા છે ને. માણસોને પૂછવાની ટેવ. રાજકોટમાં ખરા બપોરે દિવસના એક વાગે એક બેન ભિખારી હારે બાંધતા હતા. એક ભાઈ ગાડી લઈને ત્યાંથી નીકળ્યા, ગાડી ઊભી રાખી. કે બેન આવા નાના માણસો હારે બધા બાતી જ કે શું કરવા આને મારે? પણ કે છે હું આવા નાના માણસ હારે મગજમારી કરો? એ કે આઠ દિવસ ત્યાં હું દરરોજ આને જમવાનું આપું છું, તો આજ ઈ કે મને ચોપડી આપે છે રસોઈ કેમ બનાવવી. બાર માળની બિલ્ડિંગમાં ત્રીજા માળે લાઈટ નહીં હોય ને તો એક શેઠ ગેલેરીમાં રવેશમાં ઉભા હતા. નીચે ઉભો ઉભો એક ભાઈ કે પ્લીઝ શેઠ આ નીચે આવો ને. પણ કે લાઈટ નથી, લિફ્ટ બંધ છે, પ્લીઝ આવો ને. એ કે એમાં શું ફેર પડે? એને એમ કે કઈક કામ છે. ત્રીજા માળેથી શેઠ નીચે ઉતરીને આવ્યા તો એ કે શેઠ કઈક ખાવાનું આપો ને. ભિખારી ઉપર શેઠની ચોટલી ખીતો થઈ ગઈ કે ચાલ મારી સાથે. તો ત્રીજા માળના બદલે હાથમાં માળે લઈ ગયા. તો ઓલો કે હવે આપો. એ કે કાંઈ નથી દેવું, ઉપર. તો કે તમે ત્રીજા માળે રહેતા હતા ને? એ કે આ તે ઉતાર્યો ને મને એટલે હાથમાં માળે લઈ ગયો. પછી બે પાસે હાલ્યા આવતા. આ કોલેજિયન મિત્રો ઉભા હતા, બધા યુવાનો. યુવાનોને તમે જોવો અનુભવના ફૂલ બહુ મોડા આવે. હા, અનુભવ થાય ને ત્યાં પછી કઈ હોય નહીં. ઈ યુવાનો ઉભા હતા ને એમાં એક બાપા ત્યાંથી નીકળ્યા હતા, કઈક કોકે લવ વિશે કઈક વાત કરી એટલે બાપા ઉભા રહી ગયા. એમ કે આ લકવા ને લવ ને એ કઈ એક નહીં હોય ને એમ. બાપાને થોડોક લકવા આમ. તો કે ભાઈ શું આમાં કોઈ લવ કોણ બોલ્યું? કે હું, એક છોકરો કે હું બોલ્યો. એટલે લવ એટલે શું એમ? તો કે દાદા લવ એટલે પ્રેમ કરે ને, પ્રેમ એને લવ કહેવાય. હા ને બાપાનો મગજ ગયો કે આ ખરાબ બપોરે લવ લવ કરો છો, બે વીઘાના ઘઉં કરો ખાવા થાય, લવના દીકરા. હા, એમ કરીને વયા ગયા બાપા. બોલો, રાજકોટમાં એક ભાઈ ને મહેમાન આવ્યા. આપણે તો અહીં તમે જો મહેમાનોને માનવી ખવડાવીને ખાય ભેદું કવિ મેકરણ ભણે ત્યાં ઠાકર રાજી થાય. તે મહેમાન આવ્યા ઘરધણી ઉભો થઈ ગયો, ઓહો, આજ તો ધન કરી ધન ભાગ, અમારા આંગણે એક હારે ચાર મહેમાન રામ રામ કર્યા ને બધું ભરીને ભેટ્યો ને. ઈ કે તમે બેસો હું કોથરી લેતો આવું. એમ કહીને ગયો ને તે મહેમાન ભાગી ગયા.
એ દૂધની કોથળી લઈને આવ્યો, એની ઘરવાળીને કે મહેમાન કે એ તો વયા ગયા, કે તમે કીધું ને હું કોથળી લેતો આવું, કે એક બીજા વાતો કરતા હતા કે અહીં નો બેહાય આપણને હલવાડી દે. એને એમ કે ઓલી દેશીની કોથળી લેવા ગયો. કે હાલો હાલો, આપણને એમ કે ગામડેથી અહીંયા આવતા રે પછી સુધરી ગયો છે, પણ ભાઈ એ કે આમાં ફેર ન પડે. ઓલો દૂધની કોથળીનું કઈ કઈ ગયો ને આ ઓલી કોથળી એમ ઈવડો આવ્યો તો મહેમાન વહી ગયા. ઘણે બે ત્રણ શેરીમાં તપાસ કરી કે કઈથી કોઈ ચાર જણા નીકળ્યા કે કઈ ગાયે કા જાતા હતા. હા, બસ સ્ટેન્ડ સુધી હાથમાં ન આવ્યા. બોલો, આને આને મહેમાન રોકાય શું કાઢી લે? અમુક અમુક માણસ નો સમજા ફેર થઈ જતો હોય. ઘણા તમે જો આમાં મળે તો પગે લાગે, હા પગે લાગીને પછી એમ કે સો રૂપિયા આપો ને, તો કીધું પગે શું કામ લાગે છે? એમને એમ કે પચા આપી દે, તારે પચા વચે ને અમારે પચાનો ફાયદો થાય. અમુક અમુક પાછી ટેવ હોય, આપણે કીધું હોય ને કે બે હજાર રૂપિયા જોહે ને પછી પાછો આપણી પાસે આવે ને એ કે ભાઈ હવે એક કામ કરો ને આઠસો આપો, એટલે કે તમારે હું બારસો કામ આવે. હવે કેમ ને આપણે એની પાસે બે હા ઉછી ના લેવા અમુક અમુક માણસો આવે ને એ પાછા નથી પડતા, કારણ કે ઉછીનું લઈને જીવે છે. હા, પૂછીને જીવે ને ઈ હારું, આ ઉછીનું લઈને જીવે એ નહીં હારું. ઘણા અગાઉ આપણે પૂછે ભાઈ આ ધંધો કરશું શું થાય, તો આપણે કે ભાઈ ઈ તમે રેવા દો, તો એ એને કઈક બીજો બીજો રાહ મળે, માર્ગદર્શન મળે. તો ઉછીલા લઈને જે માણસ જીવે છે ને એ એના માટે પછી નકામું છે. ઈ ઈ કોઈ સારી પ્રગતિ નથી કરી શકતા, કામ નથી કરી શકતા. ઊંચાઈ લઈ આવે ગમે ત્યાંથી અને પછી કે ઈ કે ગામમાં ભાવ પૂછી આવો, વાહ કેટલા ભાવ અહીંયા તમારે કેટલા, પણ તું લઈ ગયો એને કીધું ત્રણ વર્ષ છે આ ભાવ તી પછી આમાં ઓછા થયા અહીં. હા, અત્યારના જે હાલતા હોય ઈ પકડીને બેઠો, પણ ત્રણ વર્ષ તું ટટકારે છે અહીંથી લઈને, એનું કાંઈ નહીં. બીડી લેવા એક જણો ગયો ને તો કે તમારી બીડી બંધ આવે છે. ઈ કે ભાઈ આ બીડી બંધ આવે છે એનું કારણ એ છે કે તે પૈસા દીધા ઈ હવે અહીં લખવું જો ઉધારી બંધ આવે. હા, વાણંદની દુકાને જઈને ઈ કે હવે ઓલી વખતે લઈ લેજો. ઓલી વખતે તો ઓલા એમ થાય કે આ પાછો જન્મવાનો છે. હા, હું એક દી વાણંદની દુકાને ગયો, વાણંદ રાજી થઈ ગયો, ધીરુભાઈ સરવૈયા ને. મેં કીધું હા, મને કે ભાઈ દાઢી બનાવી દો, પણ હું તમારો ફેન છું, તમારો ચાહક છું, બહુ ટીવીમાં તમે હું જોઉં, દાઢી બનાવી દો, પણ તમે પહેલી વાર અહીંયા આવ્યા છો ને તમે બેસો, હું સ્પેશિયલ ચા નું કેતો આવું, નહીતર એમને હું ચા નો હાથ પાડી તો ઓલી આવશે ચા, સ્પેશિયલ ચા નું કેતો આવું, પછી આપણે ચા પાણી પી અને પછી તમને દાઢી બનાવી દઉં એમ કહી અને એ ચા નું કેવા ગયો. હું ત્યાં બેઠો, ત્યાં એક ભાઈ આવ્યા, આવીને મને કે હાલ હાલ ઝપટ કર.
ઝપટ કરી એટલે મને કે ઉતાવળ છે ભાઈ. એટલે મેં કીધું વાણંદ ચા નું કેવા ગયો, કીધું શાંતિ રાખો. હું દુકાનમાં જ બહાર નીકળી ગયો તો એ ચા લઈને હામો મળ્યો. મને કે હાલો હાલો અંદર. મેં કીધું હવે તારે ચા પાવી તો અહીં લાય પી લઉં, બાકી દુકાનમાં નથી આવવું. મને કે શું થયું હવે? મેં કીધું કાંઈ તને કેવું નથી, જે થયું એ હું જાણું ને ઈ જાણે. કારણ કે ઓલે કીધું તો એને પછી તેમ થયું કે આ કહાણી થઈ ગઈ છે એમ. દુકાનમાં અમુક જગ્યાએ સમજાવીને બેહાય નહીં. આ કરિયાણા વાળા હું બેઠો હતો ને તો એક ભાઈ આવ્યા, મને કે અગરબત્તી, મને એમ કે આ બંડલ દઈ દેવા દ્યો ને એમ. મેં અગરબત્તી કાઢી, મેં કીધું ભલે નહીં ભાઈ ચાનું કેવા ગયા તો આપણે આપી દે અગરબત્તી નું શું. મને કે આનો ભાવ હું? મેં કીધું એ તો મને ખબર નહીં, હું મને કે દુકાન નાખીને બેઠા. ના કીધું દુકાન નથી નાખી, એ ભાઈ આવે, કીધું તું પૂછી લે, મને ખકલાવો. મેં આવા ને આવા પછી કે નુકસાની જાય, નુકસાની ન જાય શું તમારે અહીંયા પેલા બધો ભાવ જાણવો જોઈએ. ત્યાં ઓલા ભાઈ આવી ગયેલા કે હા ધીરુભાઈ સરવૈયા હે મારા મિત્ર, હું ચાનું કેવો ગયો અગરબત્તી આ કે સરસ અગરબત્તી પાંત્રીસ રૂપિયા ભાવ છે, સરસ એટલે આમ સુગંધ સારી આવે. એ કે ત્રીજા ઘેરે સુગંધ આવે અહીં જગ્યા એટલે એ કે તો હવે મારા પાડોશી ને કહીશ એ લઈ જાય. એમને ફોરમું લેવી બોલો. અને એટલે કીધું છે કે જેની ફોરમ હોય ફટકેલ એને ચૂલે ચડવું પડે, પણ આવળ હલબેલી એને કોઈ ન પૂછે કાગડા. આપ સૌએ શાંતિ જાળવી અને મને માણ્યો છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.